યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા સંકલ્પ નવરાત્રી મહોત્સવનું છેલ્લા પંદર વર્ષથી આયોજન થઈ રહ્યું છે. આ સોળમું વર્ષ છે અને આ સંકલ્પ નવરાત્રી મહોત્સવ આયોજન કરવા માટે યંગ ઇન્ડિયા ગ્રુપનો મુખ્ય હેતુ એ છે કે લોકોની અંદર જે સામાજિક સમરસતાનો ભાવ જાગૃત થાય, લોકો નિર્દોષ આનંદ અને ભક્તિ દ્વારા જે અર્વાચીન ગરબા છે તેને પણ માણી શકે અને સાથે સાથે આપણી સંસ્કૃતિની જે પ્રાચીન સંસ્કૃતિ છે તે પણ જળવાઈ રહે, એ હેતુથી આ સંકલ્પ નવરાત્રી મહોત્સવનું આયોજન છેલ્લા પંદર વર્ષથી કરવામાં આવે છે. જેમાં છેલ્લા પાંચ વર્ષથી આ માતાઓ, બહેનો અને દીકરીઓને નિઃશુલ્ક એન્ટ્રી આપવામાં આવે છે. જેનું મુખ્ય કારણ અમારું એ છે કે મા શક્તિને જ્યારે આરાધના કરતા હોય ત્યારે બહેનો, દીકરીઓને આપણી જે માતાઓ છે તેમને ટ્રિબ્યુટ કરી શકીએ અને એમાં એના માટે અમે મહિલા સશક્તિકરણને એને સલામ કરી શકીએ. તેમને આપણે અમે એ હેતુથી આ મહિલાઓ માટે પણ ફ્રી નિઃશુલ્ક એન્ટ્રી રાખી છે, જે લગભગ ગુજરાતની પહેલી નવરાત્રી હશે જે સંકલ્પ નવરાત્રી મહોત્સવ થાય છે. આ સંકલ્પ નવરાત્રી મહોત્સવ કરવાનો મુખ્ય હેતુ અમારો સેવાકીય પ્રવૃત્તિઓ છે. આપ સૌ જાણો છો કે યંગ ઇન્ડિયા ગ્રુપ છેલ્લા ઘણા સમયથી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે. ઘણા બધા સકારાત્મક અને રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા યંગ ઇન્ડિયા ગ્રુપ મોરબીના દિલમાં વસેલું છે અને આ યંગ ઇન્ડિયા ગ્રુપને ઘણી મોરબી વાસીઓ તરફથી ઘણી બધી અમને જે બિરદાવવામાં આવે છે, એના એક આ ભાગરૂપે સંસ્કૃતિના જતન થાય, લોકોની અંદર એક માનસિકતા જે હોય છે કે એકતા વધે, લોકોની અંદર સકારાત્મકતાનો ભાવ ઊભો થાય અને એકરૂપતા આવે. ખાસ કરીને તમામ સમાજના ભાઈઓ, બહેનો અને આપણી જે એકતા જળવાય, સમરસતા આવે એવા ભાવથી આ સંકલ્પ નવરાત્રી મહોત્સવ કરવામાં આવે છે. અને ગ્રાઉન્ડ આપણું પ્લેટિનિયમ પાર્ટી પ્લોટ રવાપર ઘુનડા રોડ પર આવેલું છે, જેમાં લગભગ એક લાખ સ્ક્વેર ફીટથી ઉપર જગ્યા છે. બીજું એ છે કે અમારે અહીંયા અમે અમારું જે આ આયોજન હોય છે એમાં આ વખતે અમે ઘણી બધી થીમને લઈને કરવાના છે. મેડિકલ ટીમ હશે, લોકોને હેલ્થ અંગે જાગૃતતા આપવામાં આવશે, સાથે સાથે આધુનિકતા સુવિધા સાથે પ્રાચીન પરંપરા જળવાય તેવું આયોજન કરવા જઈ રહ્યા છે. જેમાં અમે આ વખતે એક નવો ટ્રેન્ડ ત્રીજા નોરતેથી અમે કરવાના છે, જેમાં મંડળી ગરબા જે આપણે સૌ જાણીએ છીએ કે જે આપણા પ્રાચીન મંડળી થતી હતી એ રીતનું આયોજન કરવાના છે કે મંડળી ગરબામાં રાસ લેવાય. સાથે સાથે નવરાત્રી દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ થવાની છે, જેમાં જે આપણા જિલ્લાની મહિલાઓ જે વિશિષ્ટ કામગીરી કરી હોય તેમના સન્માન સમારોહ પણ થવાના છે. સાથે સાથે સેવાભાવી લોકોના પણ સન્માન સમારોહ કરવાના છીએ. સાથે સાથે અમારે અહીંયા એક નવું ધાર્મિકતા આવે, ખાલી મોજ આનંદ નહીં પણ ભક્તિ પણ ભાવ ઉદ્ભવે અને આધુનિકતા આવે એના માટેના વિશેષ કાર્યક્રમો કરવાના છે. જેમાં અમે એક નવું આ વખતે કર્યું છે કે જે આપણા યાત્રાધામો છે એમાંથી નવ યાત્રાધામોમાંથી અમે ખાસ ચુંદડીઓ લઈ આવ્યા છે. માતાને આરાધના કરીને, પ્રાર્થના કરીને અમે અહીંયા રાખવાના છે. એનું સ્થાપન કરીને લોકોને પણ પ્રાર્થના કરીશું કે તે માતા આગળ માંગે અને એક રક્ષાસૂત્ર બાંધે, અને રક્ષાસૂત્ર બાંધ્યા પછી એ રક્ષાસૂત્રો અમારા સ્વયંસેવકો પાછા જે તે યાત્રાધામ હશે માતાજીના ચરણોમાં અમે મૂકી આવશું, જેથી મોરબીવાસીઓ અને સમગ્ર દેશવાસીઓની જે પણ મનોકામના હોય તે માતાજી પૂરી કરે એવા ભાવ સાથે આધ્યાત્મિકતા વાતાવરણ ઊભું થાય એવા પણ કાર્યક્રમોમાં આપવાના છે. સાથે સાથે તમને નવરાત્રિ દરમિયાન જે પ્રાચીન આપણી સંસ્કૃતિ છે એના જે રાસો હોય, જે ગરબીઓમાં રમાતી હોય, એ રાસોનું પણ અમે અહીંયા આયોજન કરવાના છે, જેથી કરીને લોકોમાં એ જે પ્રાચીન સંસ્કૃતિ છે એ પણ ન ભૂલાય. એટલે મેં કીધું એમ પ્રાચીન સંસ્કૃતિનું જતન થાય અને આધુનિક સુવિધા સાથે ના ગરબા અહીંયા તમને સંકલ્પ નવરાત્રિમાં જોવા મળશે. સાથે સુરક્ષાની વાત કરું તો યંગ ઇન્ડિયા ગ્રુપ હંમેશા સુરક્ષા માટે પ્રખ્યાત છે. સુરક્ષાની દ્રષ્ટિએ આજ પણ યંગ ઇન્ડિયા ગ્રુપ ઉપર બહેનો દીકરીઓ ભરોસો રાખે છે, તો ફરીથી એ જ સુરક્ષા અને એ જ સાથે અમે અહીંયા લગભગ એંસી ઉપર બાઉન્સરો છે, અમારા સ્વયંસેવકોની ચારસો લોકોની ટીમ છે, જે સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવશે. સાથે સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ આ દરમિયાન થવાની છે. લગભગ જે કહેવાય ને કે તમામ સુવિધા સાથેનું ખાલી ભવ્ય નહીં પણ દિવ્ય આયોજન કરવાના છે અને આ દિવ્ય આયોજનમાં તમે બધા સહભાગી થાવ તેવી મારી આશા છે. એવી પ્રવૃત્તિઓ થતી હોય છે એના અનુસંધાને અમે મોરબીના પણ સિંગરો રાખ્યા છે. મુંબઈથી ખાસ જે મહારાષ્ટ્રમાં બહુ ફેમસ છે કેબી વોઇસ કરીને, જેના બહુ ફેમસ થયેલા સોંગ છે, તે એક આપણા અનેક સિંગરો જે મુંબઈ રાજકોટથી સહિતના છે, જે નામાંકિત કલાકારો છે. સાથે સાથે આપણા અમે એવું સ્પષ્ટપણે માનીએ છીએ કે મોરબીના કલાકારોમાં પણ એ ક્ષમતા છે, તો અમે દર વખતે એને લાભ આપતા હોઈએ છીએ. તો આ વખતે તમને મોરબીના કલાકારો પણ આવશે અને સો ટકા હું ગેરંટી સાથે કહું છું કે લોકોને મન ભરીને મજા આવશે અને માની આરાધના.